દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ શહેરમાં માઁ ખોડીયારની જન્મ જયંતિ નિમિત્તે માતાનું પૂજન, ચુંદડી સહિત રાણાવાસ ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢી શહેરના વિવિધ વિસ્તારો ફરી જન્મદિનની ઉજવણી કરાઈ હતી. આજે ડભોઈ રાણાવાસ ખાતે આવેલા ખોડિયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમો યોજી ખોડિયાર માતાજીની જયંતિની ધૂમધામ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાણાવાસમાં રહેતા લોકો માતાના દર્શનનો લાભો લે છે અને ખોડિયાર માતાનું પૂજન અને દર્શન એ નિત્યક્રમ છે. માતાની જયંતિ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. સવારથી જ માતાના ભક્તો બહારથી ઉમટી પડ્યા હતા અને ખોડિયાર માતાનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવતા હતા. જેમાં ડભોઈ, સંખેડા, બહાદરપુર, બોડેલી, સિનોર, વાઘોડિયા ગામોમાંથી પણ રાણા સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. મહાઆરતી, પૂજા અને પ્રસાદીની સાથે જન્મજયંતિ ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ હતી. બપોર બાદ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો અને સાંજે પૂર્ણ આહુતિ કરવામાં આવી હતી. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।